ઉશ્કેરાયલા લોકોએ વાહનોમાં થોડું તોડફોડ કરી આંખ ચાપી કરી હતી જેને લઈ વાતાવરણ તંગ બન્યું હતું તો બીજી તરફ પોલીસે સ્થળ પર દોડી જઈ મામલો થાળે પાડ્યો હતો તો સવારથી જ આખા વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો જોકે પોલીસ ચોકીની બાજુમાં કરાયેલા ગેરકાયદેસર દબાણો પરથી સવારથી જ બુલડોઝર ફેરવવાની કામગીરી કરાઈ હતી સુરત મહાનગરપાલિકા પંદર દિવસ પહેલા જ સેન્ટ્રલ ઝોનના બધા જ કોર્પોરેટરો સુરત મહાનગરપાલિકાના મેયર સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયર કમિશનર ઉચ્ચ અધિકારીઓની સાથે એક મીટિંગ કરી હતી એ વિસ્તારમાં ખૂબ જ દબાણો છે તેને દૂર કરવા સ્થાનિક કોર્પોરેટની માંગણી હતી ત્યારે જ અમે પંદર દિવસ પહેલાં જ ઝોનલ ઓફિસરે જોનલ ચીફને ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું કે આ વિસ્તારમાં જે જે દબાણ છે આવનાર સમયમાં દૂર કરવામાં આવે તેના ભાગરૂપે આજથી આ મુમેન્ટને ચાલુ કરવામાં આવી છે તાત્કાલિક એક્શન લેવામાં આવ્યું છે તાત્કાલિક એક્શન લેવામાં નથી આવી ચાર ઝોનની અમે મીટિંગ કરી હતી વિવિધ ઝોનમાં પણ ગયા વ્યક્તિ કામ શરૂ થઈ ગયું છે સેન્ટ્રલ ઝોને તેનું કામ આજથી શરૂ કર્યું છે આવા ઘણા બધા ગેર કાયદેસર દબાણ હતા તો મહાનગરપાલિકા કઈ રીતે આવનાર સમયમાં તમામ ઝોનમાં જે પણ ગેરકાયદેસર દબાણ હશે તેને દૂર કરવાનું એક્શન પ્લાન સાથે મુહિમ છેડી છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ